આમ આદમી પાર્ટીના મહિલા નેતા Reshma Patel હવે ક્યાંક સક્રિય જબરદસ્ત રીતે દેખાઈ રહ્યા છે, કારણ કે જ્યારે પણ ગુજરાતની અંદર કોઈ પણ મુદ્દો આવે એટલે હવે Reshma Patel સામે આવે છે ને પોતાની પ્રતિક્રિયા આપે છે. છેલ્લા લાંબા સમયથી ક્યાંક એવું લાગતું હતું કે તેઓ નારાજ જોવા મળી રહ્યા છે, પરંતુ ક્યાંક હવે એ ધીમે ધીમે સક્રિય પાછા ફરી એકવાર થઈ રહ્યા છે. અને હવે જ્યારે ગુજરાતની અંદર આ ગંભીરા બ્રિજની ઘટના બની છે એટલે તેઓ મેદાનમાં આવ્યા છે અને કહી દીધું છે કે ભાજપ અને કોંગ્રેસની મિલીભગતના કારણે આ બ્રિજ છે તે ધરાશાયી થયો છે અને આ ભ્રષ્ટાચારનો એક ઉત્તમ નમૂનો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. ગુજરાતની અંદર જે મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રને જે જોડતો હતો આ બ્રિજ, gambhira bridge, એ દુર્ઘટના સામે આવી અને એમના જે બે ટુકડા થઈ ગયા અને પછી જર્જરિત હાલતમાં પણ સામે આવ્યો. અને ઘણા બધા હવે એવું કહેવામાં આવી રહ્યું છે કે અહેવાલ પણ હવે સોંપવામાં આવશે, ઘણી બધી ટીમોની રચના પણ કરવામાં આવી હશે, પરંતુ જે રીતે આ ઘટના સામે આવી છે તેમને લઈને હવે Reshma Patel પણ મેદાનમાં છે અને કહી દીધું છે કે ગંભીરા બ્રિજ અકસ્માત એ કોંગ્રેસ ભાજપની સરકારમાં થયેલા ભ્રષ્ટાચારનું ગંભીર ઉદાહરણ છે. અધિકારીઓ એવું કહી રહ્યા છે કે ઓગણીસો ચોર્યાસી થી ઓગણીસો પંચ્યાસીમાં આ બ્રિજ બન્યો, તો જે Reshma Patel છે તેમણે સવાલ કર્યો છે તો કે એ સમયે સરકાર કોંગ્રેસની હતી તો તેણે બ્રિજ બનાવવામાં મોટો ભ્રષ્ટાચાર કરી પેટ ભર્યું હશે, એવો પણ તેમણે સવાલ કર્યો છે. આ સાથે જ અધિકારી એવું કહે છે કે આમનું આયુષ્ય સો વર્ષથી વધારેનું છે, તો પછી આ ગંભીરા બ્રિજ છે ચાલીસ થી પિસ્તાલીસ વર્ષમાં કઈ રીતે ધરાશાયી થયો એ સાબિત કરે છે કે જે આ ગુજરાતની સરકાર છે એમણે ભ્રષ્ટાચાર કર્યો છે, ભાજપના રાજમાં આ કામગીરી સરખી કરવામાં નથી આવી અને ખાસ કરીને ભાજપના રાજમાં આજે ભ્રષ્ટાચાર થયો છે, આ બ્રિજ તૂટ્યો છે, તેમાં કોઈકની ભાગીદારી પણ સામે આવી શકે એમ છે. અને ખાસ કરીને તેમણે કોંગ્રેસની ભ્રષ્ટાચારની ભાગીદારીમાં પણ માસૂમોનો જીવ લેવાયો છે તેવા સવાલ કર્યા છે. સૌથી પહેલા તો આપણે રેશમા પટેલને સાંભળીએ કે તેઓએ શું કહ્યું છે.
જય હિન્દ. હું Reshma Patel, ગુજરાત પ્રદેશ મહિલા અધ્યક્ષ, આમ આદમી પાર્ટી. જે gambhira bridge Mahisagar પરનો તૂટી ગયો છે એને લઈને ખૂબ જ ગંભીર વિચારવાની જરૂર છે. આ ભાજપના ભ્રષ્ટાચારનું જીવતું જાગતું ઉદાહરણ છે. ફરી એકવાર ભ્રષ્ટાચારમાં માસૂમ જિંદગીઓ હોમાઈ ગઈ છે. આ બ્રિજની કેટ કેટલી કમ્પ્લેનો સ્થાનિક દ્વારા કરવામાં આવી છતાં પણ તંત્ર ઊંઘતું રહ્યું, સરકાર ઊંઘતી રહી. એટલે ભ્રષ્ટાચાર તો પોતે કરી જ રહ્યું છે. અને બીજી વિશેષ વાત મારે એ કરવી છે કે આપણે માત્ર ભાજપ જ નહીં, હું અહીંયા તમને કહીશ કે કોંગ્રેસનો પણ એટલો જ વાંક છે. કારણ કે જે રીતે અધિકારી જણાવી રહ્યા છે કે આ બ્રિજ ઓગણીસો ચોર્યાસી પંચ્યાસીમાં બન્યો હતો, તો કેટલા વર્ષ પહેલા સરકાર કોંગ્રેસની હતી એ આપણે વિચારવાની જરૂર છે. કોંગ્રેસના સરકારમાં બ્રિજ બને છે જેનું આયુષ્ય સો વર્ષનું હોવું જોઈએ, એ પિસ્તાલીસ વર્ષમાં, ચાલીસ વર્ષમાં ધરાશાયી થઈ જાય છે. એટલે અહીંયા કોંગ્રેસ અને ભાજપ બંનેના ભ્રષ્ટાચારનું આ સૌથી ગંભીર અને દુઃખદ ઉદાહરણ છે gambhira bridge. એટલે ગુજરાતની જનતાએ હવે ગંભીરા બ્રિજને ના ઉદાહરણને ગંભીરતાથી લેવાની જરૂર છે કે ભ્રષ્ટાચાર કરી કરી અને ભાજપ કોંગ્રેસે ગુજરાતને તહેસ નહેસ કરી નાખ્યું છે. કે કેટલા કાંડ ગુજરાતમાં બન્યા છે આપણે હજી તો ભૂલ્યા પણ નથી. રાજકોટમાં અગ્નિકાંડ બન્યો, સુરતમાં અગ્નિકાંડ બન્યો, ઝૂલતો બ્રિજ મોરબીમાં પડ્યો અને આ ફરી ગંભીરા બ્રિજ. એ સિવાયના કેટ કેટલાય એવા અકસ્માતો થાય છે કે જ્યાં રોજ બરોજ કોઈના જીવ જાય છે. તો આ ભ્રષ્ટાચારીઓને હવે જાકારો આપવાનો સમય આવી ગયો છે. અને હું ગુજરાતની જનતાને કહું છું કે આ કોંગ્રેસ અને ભાજપના ભ્રષ્ટાચારનું સૌથી મોટું ઉદાહરણ હોય તો આ મહીસાગરમાં જે વિસ્તારોને જોડતો ગંભીરા બ્રિજ છે ને, આ બંનેના ભાજપ અને કોંગ્રેસના ભ્રષ્ટાચારનું સૌથી મોટું ઉદાહરણ છે એવું મારું સ્પષ્ટ માનવું છે. ધન્યવાદ.
અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.